હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ ઠંડો ઠંડો અને ફરકીમાં મળે તેવા જ ટેસ્ટમાં માનવ માહીનો ફેવરેટ કીટકેટ મિલ્કશેક બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તો મિલ્કશેક બનાવવા માટે મેં આ રીતે જ્યુસર જાર લઈ લીધું છે અને આપણે કીટકેટ મિલ્કશેક બનાવવાનો છે, તો એમાં આપણે ચોકલેટ જે કીટકેટ આવે છે એ અંદર એડ કરવાની છે. તો મેં આ રીતે મોટી એક ચોકલેટ લઈ લીધી છે, એમાં ચાર પીસ આવે છે, તો એ બધા જ ચાર પીસ હું અંદર જ્યુસર જારમાં એડ કરી દઈશ. તો આ રીતે નાના નાના થોડા એવા ટુકડા કરી અંદર આપણે બધા જ એડ કરી દેવાના. અને માનવ માહિરને ચોકલેટ ફ્લેવર ખૂબ જ પસંદ છે અને વધારે ચોકલેટનું પ્રમાણ હોય એવો ટેસ્ટ એમને ખૂબ જ ભાવે છે. તો હું અહીંયા બીજા બે પીસ એક્સ્ટ્રા અંદર એડ કરી અને થોડો એવો વધારે ચોકલેટી મિલ્કશેક બનાવીશ. બહાર ફરકીમાં મળે અને કેફેમાં મળે એવો યમ્મી અને ક્રીમી બનાવવા માટે મેં અહીંયા બે વેનીલા આઈસ્ક્રીમની ડબ્બી લઈ લીધી છે. તો બંને ડબ્બીનો આઈસ્ક્રીમ હું અહીંયા જારમાં એડ કરી દઈશ. જો તમે આ રીતથી ઘરે કીટકેટ મિલ્કશેક બનાવશો તો તમને કેફેમાં જે મળતો મિલ્કશેક છે એના કરતાં ઘણો એવો સસ્તો પડશે. તો આ રીતે બંને ડબ્બી આઈસ્ક્રીમની મેં અંદર એડ કરી દીધી છે અને વધારે ચોકલેટી બનાવવા માટે હું અહીંયા ચોકલેટ સિરપ બે ટેબલ સ્પૂન અંદર એડ કરી દઈશ. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન પીસેલી સાકર એડ કરી છે, તમે ખાંડ પણ એડ કરી શકો છો. આમ તો આઈસ્ક્રીમમાં, ચોકલેટમાં અને સિરપમાં ગળપણનું પ્રમાણ હોય છે, પણ આપણે અહીંયા બે ગ્લાસ અંદર દૂધ એડ કરવાનું છે. એમાં બેલેન્સ લાવવા માટે મેં અહીંયા એક ટેબલ સ્પૂન સાકર એડ કરી દીધી છે અને બે ગ્લાસ દૂધ એડ કરી અને આ રીતે બંધ કરી અને આપણે મિક્સરમાં એને ક્રશ કરી દઈશું. થોડીવાર મિક્સર ચલાવતા રહી પ્રોપર એવું આપણે આ રીતે મિક્સ કરી દેવાનું. તો સરસ એવો કીટકેટ મિલ્કશેક આપણો ક્રીમી એવો બનીને રેડી થઈ ગયો છે. અને મેં અહીંયા બે ગ્લાસ લઈ લીધા છે, તો ગ્લાસમાં આપણે સરસ એવું ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કરી દઈશું. તો આ રીતે હું અહીંયા બંને ગ્લાસને પહેલાં ગાર્નિશ કરી અને રેડી કરી દઈશ. તો મારા માનમાઈની એવી ફરમાઈશ હતી કે મમ્મી, આપણે વારંવાર ફરકીમાંથી કીટકેટ મિલ્કશેક લાવીએ છીએ, તો તું પણ આ રીતે રેસીપી ઘરે બનાવ અને કેવો બને છે એ આપણે ટ્રાય કરીએ. તો મેં અહીંયા કીટકેટ મિલ્કશેક ઘરે ટ્રાય કરી અને રેસીપી બનાવી છે અને ખૂબ જ સરસ બન્યો છે. માનવમાઈને ખૂબ જ પસંદ આવ્યો છે. તો હવે માનવમાઈ કહે છે કે હવે આપણે બહારથી મિલ્કશેક લાવવાની જરૂર નથી, આપણે ઘરે બનાવીને જ પીવાનો.
તો હું અહીંયા ચોકલેટ પીસીસથી અને ચોકલેટ સિરપથી સરસ એવું ગાર્નિશિંગ કરી દઈશ. અને જો તમારા બાળકો ઘરે આ રીતે રેગ્યુલર સાદું દૂધ ન પીતા હોય તો તમે આ રીતે ચોકલેટ મિલ્કશેક કે કીટકેટ મિલ્કશેક બનાવીને પીવડાવશો તો એક ગ્લાસની જગ્યાએ બે ગ્લાસ પી જશે. અને જો આ રીતે તમે ગરમીની સિઝનમાં ઠંડો ઠંડો આવો ચોકલેટ મિલ્કશેક ઘરના સભ્યોને, ઘરના બાળકોને બનાવીને ચોક્કસથી પીવડાવજો. તો મારો તો આ મિલ્કશેક ખૂબ જ ટેસ્ટી બન્યો છે અને મને માર્કેટ કરતાં ઘણો એવો સસ્તો પણ પડ્યો છે. તો તમે પણ ઘરે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી.